Welcome to our YouTube channel Iqra Classes. વિદ્યાર્થી મિત્રો, એક એક્ઝામ્પલ આપણે લાસ્ટ વિડીયોમાં જોઈ ગયા છે. ઓકે, તો ધોરણ દસ ગણિત ચેપ્ટર નંબર બે બહુપદીઓ અને બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા દાખલા આજે આપણે જોવાના છે. ઓકે, જો આ એક્ઝામ્પલ જુલાઈ બે હજાર ત્રેવીસ અને મે બે હજાર એકવીસમાં ત્રણ માર્કમાં પૂછાઈ ગયો છે. તો શું કહે છે કે નીચે આપેલ દ્વિઘાત બહુપદીઓના શૂન્યો શોધો તથા તેમના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણે સંબંધ જોવાનો છે. ચાલો જોઈએ. જો એક બહુપદી આપી દીધી છે છ x square minus seven x minus three બરાબર જીરો. તો આપણે પહેલાં એના શૂન્ય શોધીશું, પછી સંબંધ ચેક કરીશું. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા અચળ અચળ પદ છે એ ત્રણ છે, પણ એક્સ સ્ક્વેરનો સહગુણક કેટલો છે? છ છે. તો આપણે અહીંયા આગળ છ તરી અઢાર, અઢારના અવયવ એવા પાડવાના છે જે વચ્ચેનું પદ માઇનસ સેવન સેટ થાય. ઓકે, તો કઈ રીતે બનશે? જો છ તરી અઢાર અને છ અને ત્રણની બાદબાકી કરો તો ત્રણ આવે, સરવાળો કરો તો નવ આવે, તો એ સેટ થશે નહીં. તો બીજું કયું આવશે અહીંયા આગળ? અઢાર, તો કે નવ દૂની અઢાર, નવ દુ અઢાર. ઓકે, તો નવમાંથી બે જાય તો સાત સેટ થઈ જાય એવું છે. ઓકે, હવે જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા છેલ્લા પદમાં માઇનસ નિશાની છે, એનો મતલબ એવો થાય કે બંનેની નિશાની કેવી આવશે? અલગ અલગ આવશે. એકમાં પ્લસ આવશે, એકમાં માઇનસ આવશે. સામાં કઈ નિશાની આવશે એ મધ્યમ પદ પરથી નક્કી થાય. જો મધ્યમ પદમાં માઇનસ છે એનો મતલબ મોટાની નિશાની માઇનસ આવશે અને નાનાની નિશાની પ્લસ આવશે. ઓકે, ફરી અહીંયા માઇનસ હોય એનો મતલબ એ છે કે બંને પદની નિશાની અલગ અલગ આવશે. ઓકે, પણ ક્યાં માઇનસ આવશે, ક્યાં પ્લસ આવશે, ક્યાંથી નક્કી થાય? વચ્ચેવાળા પદ પરથી. જો અહીંયા માઇનસ છે એનો મતલબ મોટા અંકને આપણે માઇનસ આપી દઈશું અને નાના અંકને બીજી નિશાની આપીશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ પ્રમાણે આપણે અહીંયા આગળ લખીએ. જો ધેરફોર તેથી six x square minus nine x plus two x minus three બરાબર જીરો. કોમન નીકાળો વિદ્યાર્થી મિત્રો, આમાંથી શું કોમન નીકળશે અને આમાંથી શું કોમન નીકળશે? જો આમાંથી કોમન નીકળે છે ત્રણ, કારણ કે ત્રણ દુ છ અને ત્રણ ત્રણ નવ, તો એક તો ત્રણ કોમન નીકળશે, બીજા શું કોમન નીકળશે? અહીંયા પણ એક્સ છે, અહીંયા પણ એક્સ છે, તો થ્રી એક્સ કોમન નીકળશે. અહીંયાથી થ્રી એક્સ કોમન નીકળશે, અંદર શું રહેશે વિદ્યાર્થી મિત્રો? જો ત્રણ દુ છ, ત્રણ નીકળી ગયા, કેટલા રહેશે? બે. અને અહીંયા આગળથી એક્સ સ્ક્વેર છે, એક એક્સ નીકળ્યા તો અહીંયા ખાલી એક્સ રહેશે, માઇનસ એક્સ તો નીકળી ગયો છે તો અહીંયા એક્સ નહીં આવે. ઓકે, અને અહીંયા ત્રણ ત્રણ નવ, ત્રણ નીકળી ગયા છે તો ખાલી ત્રણ રહેશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, પ્લસ જો આ બેમાંથી કંઈ નીકળે એવું નથી, તો કંઈ જ્યારે કંઈ પણ ના નીકળે ત્યારે એક તો નીકળે. ઓકે, તો એ કંઈ ના નીકળે તો આપણે એક નીકાળવાનો છે અને અંદર શું રહેશે? ટુ એક્સ માઇનસ થ્રી બરાબર જીરો. ઓકે, હવે જો આગળ આ બે પદમાંથી શું કોમન નીકળશે? Two x minus three common નીકળશે. ધેરફોર અહીંયા શું કોમન નીકળશે? Two x minus three common નીકળી ગયા. બીજા બ્રેકેટમાં શું રહેશે? થ્રી એક્સ પ્લસ વન બરાબર જીરો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો દેખો આગળ. અહીંયા આગળ આનો મતલબ શું થાય? કાં તો આ બરાબર જીરો છે, કાં તો આ બરાબર જીરો. તો શું લખીશું આપણે? ટુ એક્સ માઇનસ થ્રી બરાબર જીરો અથવા અથવા થ્રી એક્સ પ્લસ વન બરાબર જીરો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો જોઈએ, આને સાદું રૂપ આપો. ટુ એક્સ માઇનસ થ્રી બરાબર જીરોનું શું થશે વિદ્યાર્થી મિત્રો? ટુ એક્સ અને માઇનસ થ્રી છે, બરાબરની પેલી સાઈડ જાય તો પ્લસ થ્રી થઈ જશે. ઓકે, અને એક્સને સૂત્ર કર્તા બનાવો તો જવાબ શું આવ્યો? જ્યારે અહીંયા ગુણાકારમાં છે ટુ એક્સ ને બે સામે સાઈડ જશે તો ભાગાકારમાં જશે, તો થ્રી બાય ટુ થશે. ઓકે, તો એક જવાબ તો આ આવી ગયો છે, થ્રી બાય ટુ. વિદ્યાર્થી મિત્રો યાદ રાખો, બરાબરની આ સાઈડ માઇનસ હોય તો પેલી સાઈડ જાય તો પ્લસ થઈ જાય, અને બરાબરની આ સાઈડ જો ગુણાકારમાં હોય તો બરાબરની પેલી સાઈડ જાય તો ભાગાકારમાં જાય, એટલું યાદ રાખજો. ચાલો અહીંયા જોઈએ, therefore three x plus one બરાબર જીરો, ધેરફોર થ્રી એક્સ બરાબર માઇનસ વન અને એક્સને સૂત્ર કર્તા બનાવો તો એક્સ અહીંયા ગુણાકારમાં છે તો સામે જશે ભાગાકારમાં, તો માઇનસ વન બાય થ્રી થશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ બંને જવાબ આવ્યા, બંને શૂન્ય મળી ગયા આપણને. ઓકે, ચાલો આપણે એને ચેક કરીએ કે આનો સહસંબંધ સાથેનો શૂન્ય અને સહસંબંધ વચ્ચેનો જે આ સહગુણક વચ્ચેનો સંબંધ છે સાચો છે કે નહીં. તો પહેલાં પહેલું શૂન્યનો શૂન્યનો સરવાળો બરાબર શું આવશે? Alpha plus beta. Alpha કેટલા છે? Three by two plus beta કેટલા છે? Minus one by three. જો પ્લસ માઇનસ છે વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, થ્રી બાય ટુ અહીંયા પ્લસ માઇનસ છે તો માઇનસ રહેશે, વન બાય થ્રી. સિમ્પલ ચોકડી ગુણાકાર કરો, ત્રણ ત્રણ નવ, ત્રણ ત્રણ નવ માઇનસ બે એકુ બે અને નીચે બે તરી છ, તો નવમાંથી બે જાય તો કેટલા રહેશે? સેવન અને નીચે સિક્સ. જવાબ શું આવ્યો? Seven by six. હવે આપણે સૂત્ર પ્રમાણે ચેક કરીએ સાચું છે કે નહીં. તો આપણે અહીંયા જોઈએ, શૂન્યનો સરવાળો સૂત્ર મુજબ શું કહે છે? માઇનસ બી બાય એ, અને માઇનસ બી શું છે? એ એક્સનો સહગુણક છે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો. માઇનસ બી શું છે? એક્સનો સહગુણક, અને એ શું છે? એક્સ સ્ક્વેરનો સહગુણક. ઓકે, ચાલો મૂકીએ. જો બહુપદી ક્યાં હતી? આ રહી. માઇનસ સિક્સ આ છે six x square minus seven x minus three બરાબર જીરો. તો આપણે અહીંયા લખો six x square minus seven x minus three બરાબર જીરો. તો અહીંયા જો માઇનસ સૂત્રના છે બી. હવે એક્સનો સહગુણક કેટલો છે? માઇનસ સેવન છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો minus seven divide by a. તો એ એક્સ સ્ક્વેરનો સહગુણક કેટલો છે? છ છે. હવે જો અહીંયા આગળ માઇનસ માઇનસ સૂત્રમાં શું થાય? પ્લસ સેવન ડિવાઈડ બાય કેટલા આવશે? સિક્સ. તમે બંને આન્સર કમ્પેર કરીને જોઈ લો. આલ્ફા પ્લસ બીટા કરીએ છીએ તો પણ જવાબ સેવન બાય સિક્સ આવે છે અને સૂત્ર પ્રમાણે માઇનસ બી બાય એ કરીએ છીએ તો પણ જવાબ સેવન બાય સિક્સ આવે છે. તો આ સંબંધ ચકાસાઈ ગયો, જે સંબંધ સાચો છે. ઓકે, ચાલો આગળ જોઈએ. શૂન્યનો ગુણાકાર, છેલ્લો સ્ટેપ, કારણ કે સંબંધ બે છે, એક સરવાળાનો છે, એક ગુણાકારનો છે. શૂન્યોના ગુણાકાર ગુણાકાર બરાબર શું છે? Alpha into beta. Alpha કેટલા છે? થ્રી બાય ટુ બ્રેકેટમાં લખીશું અને બીજા બીટા કેટલા છે? Minus one by three. Okay વિદ્યાર્થી મિત્રો, આ ગુણાકાર છે અને જ્યારે ગુણાકારમાં સંબંધ હોય તો હવે એનું સાદું રૂપ આપો. જો ત્રણ ગયા, ત્રણ ગયા, ગુણાકારમાં છે તો જવાબ શું રહેશે? Minus one by two. Okay, ચાલો સૂત્ર પ્રમાણે ચેક કરીએ. શૂન્યોના ગુણાકાર બરાબર સી બાય એ અને આ સી શું છે? અચળ પદ. અને એ શું છે? એક્સ સ્ક્વેરનો સહગુણક. ચાલો જોઈએ સી. જો વિદ્યાર્થી મિત્રો, સી અચળ પદ છે તો બહુપદીમાં અચળ પદ કેટલો છે? આ રહ્યો માઇનસ ત્રણ. ઓકે વિદ્યાર્થી મિત્રો, કેટલા છે? માઇનસ ત્રણ. અને એક્સ સ્ક્વેરનો સહગુણક તો બહુપદીમાં જુઓ ભાઈ, એક્સ સ્ક્વેરનો સહગુણક કેટલા છે? છ. તો અહીંયા કેટલા આવશે? છ આવશે. સાદું રૂપ આપો તો શું આવશે? ત્રણ દુના છ. તો જવાબ શું આવ્યો? Minus one by two. Okay, minus one by two જવાબ આવ્યો. તો વિદ્યાર્થી મિત્રો, જો ગુણાકારમાં પણ તમે ચેક કરી શકો છો કે અહીંયા આગળ આલ્ફા ઇન્ટુ બીટા શૂન્યોના ગુણાકાર directly minus one by two આવ્યો અને સૂત્ર પ્રમાણે સી બાય એ કર્યા ને એનો જવાબ પણ માઇનસ વન બાય ટુ આવ્યો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા આપેલ નંબર પર તમે વોટ્સઅપ કરીને પણ આ પીડીએફ મંગાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, વિડીયોઝને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી આ ચેનલને પહોંચાડો. ચાલો વિદ્યાર્થી મિત્રો, મળીએ બીજા એક્ઝામ્પલ સાથે બીજા વિડીયોમાં.